જય લિબરેલ બધાને. દોસ્તો, આજે આપણી સંસ્થા ઉપર આપણા સંસ્થાના ટ્રસ્ટી શ્રી નેમિશભાઈ પંડિતના સુપુત્રનો જન્મદિવસ છે અને એ જન્મદિવસ આજે આપણી સંસ્થા ઉપર ઉજવવા માટે એમનો પરિવાર આપણી સાથે છે અહીંયા, અને આજનું જે ભોજન છે એ એમના તરફથી છે. આપણે સૌ તાળીઓથી પહેલાં આ પરિવારને વધાવી લઈએ. તમને બધાને યાદ હશે કે ગત વર્ષે આપણે સત્તર તારીખના રોજ મારા પરમ મિત્ર ભાઈ શ્રી સિદ્ધાર્થભાઈના સુપુત્ર કૃતાર્થની જે જન્મજયંતિ છે એ આપણે ઉજવી છે અહીંયા. એટલે ગયા વખતે કૃતાર્થનો જન્મદિવસ અને હેમિલનો જન્મદિવસ, હેમિલનો જન્મદિવસ આપણે એક દિવસ અગાઉ ઉજવી લીધો હતો ગયા વખતે સત્તર તારીખે જ. તો આપણે આ વખતે કૃતાર્થનો જે જન્મદિવસ છે એ એક દિવસ લેટ ઉજવીએ છીએ. ગયા વખતે કૃતાર્થનો જન્મદિવસ સત્તર તારીખે હતો એટલે હેમિલનો આગલો દિવસ હતો, તો આપણે આ વખતે આજે હેમિલનો બર્થડે ઉજવીએ છીએ, તો કૃતાર્થનો જન્મદિવસ છે ગઈકાલે વયો ગયો છે. તો આ બંને માટે આપણે ઈશ્વર પાસે કામના કરીએ કે પરમ કૃપાળુ પરમાત્મા આ બંનેને લાંબુ આયુષ્ય આપે, એને તંદુરસ્તી પાઠવે, એના મા બાપના જે કંઈ સ્વપ્ન એનામાં સેવેલા હોય એ તમામ સ્વપ્ન સાકાર કરે, મોટા થઈ ખૂબ ભણી ગણી હોશિયાર બને અને એના જે કંઈ બધા સપનાઓ હોય એ ઈશ્વર વહેલી ને વહેલી તકે પૂરા કરે. અત્યારે જે પરિવાર છે એ આપણી સાથે જોડાયેલું છે અહીંયા અને કેક કટિંગ અત્યારે અહીંયા કરે છે, તો આપણે સૌ તાળીઓથી એને જન્મદિવસની શુભકામના પાઠવીએ. નેમિશભાઈ, નેવિલભાઈ બંને ભાઈઓ અને એમનો પરિવાર છે એ અત્યારે આપણી સાથે છે. સાથે સાથે મારા પરમ મિત્ર ભાઈ શ્રી સિદ્ધાર્થભાઈ પણ આજે અહીંયા અત્યારે આપણી સમક્ષ હાજર છે. સિદ્ધાર્થભાઈને તમે બધા ઓળખો છો વ્યક્તિગત રીતે, એમ નેમિશભાઈ પણ આપણી સંસ્થાના ટ્રસ્ટી તરીકે ખૂબ સારું એવું યોગદાન આપે છે. સંસ્થાનો પ્રચાર પ્રસાર ખૂબ બારે કરે છે, આપણી સંસ્થા સુધી બધા લોકોને પહોંચાડે છે અને ખૂબ મદદ આપણી સંસ્થાને એમના તરફથી પણ વ્યક્તિગત રીતે પણ એટલી મળતી આવે છે. એમનો જે યોગદાન છે આપણા માટે એ બહુ બહુમૂલ્ય છે, જેને હું શબ્દમાં વર્ણવી શકું તેમ નથી. બસ આપણે સૌ એમના માટે પણ કામના કરીએ ઈશ્વર પાસે કે એમને પણ એમના વેપાર રોજગારમાં ખૂબ અને ખૂબ માલિક ઈશ્વર એને પ્રગતિ આપે, એને તરક્કી આપે, દિવસ દુગની અને રાત ચોગની એ લોકો તરક્કી કરે અને એમના જે આ સેવાભાવ, એક સેવાભાવ છે એ વધુ ને વધુ પ્રજ્વલિત બને એવી આપણે પ્રભુ પાસે એમના માટે પણ કામના કરીએ. તો દોસ્તો, અત્યારે જે જન્મદિવસ છે એ કૃતાર્થનો અને હેમિલનો અત્યારે અહીંયા ઉજવાઈ રહ્યો છે અને એ જન્મદિવસ નિમિત્તે આજે સંસ્થા પરિવારમાં રહેતા તમામ અંધ ભાઈ બહેનોને ભોજન એમના તરફથી છે. તો આજનું જે મેનુ છે ભોજનનું, એ મેનાની અંદર અત્યારે આજે કાજુ ગાંઠિયાનું શાક છે, અંજીર અખરોટનો હલવો છે, શેકેલા પરોઠા છે, ત્યાર પછી લસણિયા બટેટા છે, દાળ ભાત છે, ફ્રાઇમ્સ છે અને છાશ છે. તો આ સુંદર મજાનું મેનુ અત્યારે આપણે આજે હમણાં જેનો થોડા સમયથી રેગ્યુલર આપણી સંસ્થામાં લગભગ આ મહિનાની અંદર ત્રીજી વાર છે, એવા ભાઈ રાંદ્ર કેટર્સવાળા રાજુભાઈ અને પ્રિન્સભાઈ આજે એમના હાથની જે રસોઈ છે આપણે ચાખવાની છે ફરીથી. તો દોસ્તો, આ વિડીયો બને તેટલો શેર કરવો અને પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રની વાત ઘર ઘર સુધી પહોંચાડવી. મોરબીવાસીઓ હજી ઘણા બધા અજાણ હોય તો વિડીયો જોનારને અમારી એક વિનંતી છે કે વિડીયોને બને તેટલો શેર કરજો, જેથી કરી આ સંસ્થા ઉપર તમે પણ તમારા જન્મદિવસ છે, તમારી મેરેજ એનિવર્સરી છે, કોઈ પુણ્યતિથિ છે, તમે સંસ્થા ઉપર આવી અંધભાઈ બહેનો સાથે ઉજવી શકો છો અને તમે સંસ્થાની મુલાકાત કરો, એક વખત ચોક્કસ પધારો એવું અમે સંસ્થા તરફથી તમને બધાને ભાવભીનું આમંત્રણ પાઠવીએ છીએ. તો નવા અપડેટ અને નવા વિડીયો સાથે પાછા મળશું, ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. ધન્યવાદ.